તારે કીધું તું ને કે અમારા હાથ પેઢીના કોઈ પિતૃનું કોઈ કહેવાનું સ્વર્ગમાં ગયેલા પાછા આવે, કોઈને કહેવું હશે તો કહેશે, પણ તમે આવશે એટલે અમે પૂછશું. કોઈ આત્માને કહેવું હશે તો કોઈ અધિકાર તો છે નહીં ભાઈ. આપણે બધાને આમંત્રણ આપ્યું છે વલ્લભભાઈ. હવે આપણે એમ બોલ્યા હતા ને કે અમારા હાથ પેઢીના પિતૃ કોઈને કઈ કહેવું હોય તો આમાં પધારો. વૈકુંઠમાં ગયેલા પાછા કોઈને આવે તો આપણે બધું પૂછવાનું છે, વગર વગર કરવાનું નથી. પેલા સાંભળી લો, કઈ ગોટાળો કરવાનો નથી. પિતૃ આવે એટલે તમને આપી દઈશું, તમારે જે પૂછવું એ પૂછજો. કાંઈ લઈને જઈને બહાર વાત ન કરતા, ગોટાળો કરી નાખ્યો આવડે નહીં. ચોખ્ખી જ વાત. આપણે ભાઈ હવે લીલવા ભાઈ નું નામ શું? ઓલા ભાઈ નું શૈલેષ.
શૈલેષ. તમે તમે બોલ્યા હતા.
હા, એ પણ યાદ કરાવવું પડે.
હા, યાદ કરાવો.
વગડવાળા આગળ.
ધીમે ધીમે. શ્રી શ્રીવાચ શક્રા
ક્યાંય મારી લીલ પણ આવો. તારીખની વાત, તારો નંબર. તું બોલ્યો તને તને તું નતો ને કે મારી લીલ પણ આવો, આ બાદશાહ આવશે તો આમે એક વધાવો દે કે હું લીલિયો બોલું. પછી બીજી કેસેટ કહીશ, પેલા એક વધાવો દે. બોલીને બીજું ન બોલતો. જો તારી લીલ પણ આવી દીધી રંગે સંગે. આ થાળીમાં વધાવો નહીં.
મન મન ગણીએ કે એમ થોડી વાર લેજો. હા, મારો વધાવો એમ અવાજથી.
હા, કમ્પ્લીટ.
હા, એ અમારે ભુવા દાદા બહુ બહાર છે નહીં. આંખો વાળા લ્યો.
બધા હવે કઈ ખોટું નહીં થાય.
હા રેડી?
લ્યો, હાલો ભાઈ. ના, જોઈ લો.
હા.
જોઈ લો ભાઈ, વાંહે કહેતા નહીં.
હા હા.
તમને પાકું કરાવવાનું છે.
ના ના, પાકો થાય ગોર દાદા.
ગણી લેજો ભાઈ, વધાવો ગણી લેજો, ગણજો પાકું.
હા
બરોબર. હવે એક વચન આપ્યું કે હું માતાજીની સાક્ષી, સાઉન્ડની સાક્ષી મારો આ વધાવો હતો તેથી આપ્યો હતો ને.
હા બસ, હા બરાબર, હા હા
હવે એક વેણ આપી દે, પછી તને લીલનું પૂછવાનું. ભાગી જ નહીં વાત આણો.
હા,
આ તારી વસ્તી છે બધી, આ તારે જોવાનું. પાકું કરીને જો ભલે વાર લાગે, કમ્પ્લીટ કરવાનું. લ્યો ભાઈ, હશે એ નો એ ગણી ગયું હોય.
ઓલો દાણો સોચ્યો એમ નહીં, લઈ લે એમ.
તમને દેખાડવાનું છે, અમારે નથી જોવાનું.
ઈ સોચ્યો ઈ લઈ લેવાની વાત છે.
વસ્તીને વચન થાય એટલે હું દેખાડું. લે ભાઈ આપ આપ,
હા એમ,
પડ્યો એ ગણાય.
ઘા ન કરી આપ.
તારે
તમારી વસ્તીને દેખાડવાનું બાપા, અમારે દાણા નથી લેવા. અમને તો બધાને બતાડીને આગુ પાછું કંઈ કરવાનું થતું નહીં અને ભગવતી કરાવશે નહીં કોઈ દી. જો ભાઈ ગણે, તમે વસ્તી ગણો,
હા, એ તો બરાબર.
હા હા
વસ્તી ગણો, તમે એની વસ્તી છો. બ્રાહ્મણ છે ને અમે તો આ પંચના ભુવા.
હા હા
બસ તારે
લે લે લીલિયા ભાઈ, તને કહું તારી લીલ પડી ગઈ.
હા એમ,
બોલ, અવાજ બોલ.
હા એમ. હવે અવાજ
અવાજથી બોલ.
હા હા એમ, હા બસ એમ.
મને બતાવો દે, હું ગાય મન દે.
ગોળ દાદા આમ ઘા કરીને આમ ફટ દઈને કહી દેવું પડે કે આ મારો આવો.
હાલ
હા,
મને વારો આવે. હાલ.
ઓરા ગોર દાદા આવવાના તમે
હા આવું બાપા ભાઈ લે
નથી હરખી
નહીં,
આમ આંખું કાઢ તમ તાર તારી ભલે બંધ રે.
રીતે લીલી આમ જો આ વસ્તીનું ધ્યાન રાખવાનું છે.
બસ એમ ઘા થાય તો થાળી નાખો ને ગોળ દાદા.
હા એમ,
ના ના, એક
હું કરીશ, મારે એ મગજમાસી પૂરું કરી દે પછી શું થઈશ. ખોટું કરવાનું છે ને પૂરું કરાવવાનું છે એ પાક.
ના ના બરાબર, રેડી ગોર દાદા.
અને હજી એક આત્મા રખડશે બોલાવો, એને લાવવાનો.
હા હા હા,
રેડી.
રેડી.
હવે ભાઈ, આ ભાઈ કેમ ગયા? ભાઈ ભાઈને પૂછી લો ભાઈ, જો તમને અંગે આપી આ તમારા પિતૃ. ભાઈ મોટા વડીલો પૂછી લો ભાઈ, આ તમારા પિતૃ.
હા બરાબર. આવો એમ કે હા, કોઈને કઈ પૂછવું હોય
આમાં કોઈ ન રાખે, લીલ પડી જાય તમે પૂછી લો. જો તમે પૂછો કે તારી લીલ પડી ગઈ, અમે પણ પૂછ્યું, તમે પૂછો એનામાં આવતો. હાલો વારા, બીક નહીં રાખવાની, પૂછો બાપા તારી લીલ પડી ગઈ ને? લાવો વારો, એ વારો.
એ ભુવા દાદા નામ ઓલા.